વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભાવેણામાં ભવ્ય આગમન અને રોડ શો યોજાયો, જેમાં વિશાળ જનમેદની ઉમટી હતી. ગુજરાતના પોતાના પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે ભાવનગર ખાતે સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેવા જતા પૂર્વે ભાવેણામાં ભવ્ય રોડ શો યોજ્યો હતો. મહિલા કોલેજ સર્કલથી રૂપાણી સર્કલ સુધીના માર્ગ પર હજારો નાગરિકોએ ઉમળકાભેર વડાપ્રધાનશ્રીનું સ્વાગત કર્યું હતું. દેશભક્તિના નાદ સાથે નગરજનો વડાપ્રધાનશ્રી પર ફૂલોની વૃષ્ટિ વરસાવી તેમને અભિવાદિત કર્યા હતા. રોડ શો દરમિયાન દેશભક્તિની ઝાંખીઓ, પરંપરાગત નૃત્યો, સંગીત, વિવિધ થીમ આધારિત ટેબ્લોઝ અને સાંસ્કૃતિક કૃતિઓનું અનોખું પ્રદર્શન થયું હતું, જેમાં આંબાવાડી ખાતે સુશાસનની 11 વર્ષની વિકાસગાથા, ધોલેરાનો વિકાસ, અયોધ્યાનું રામ મંદિર, આત્મનિર્ભર ભારત, વંદે ટ્રેન, શેત્રુંજી પર્વત તથા શહેરી વિકાસ જેવી ઝાંખીઓ વિશેષ આકર્ષણ બની હતી. સિનિયર સિટીઝન મહિલાઓ દ્વારા માતૃદેવો ભવ થીમ પર રજૂ થયેલ ગરબો અને સ્કાઉટ ગાઈડ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ પરની કૃતિ લોકચિત્તને સ્પર્શી ગઈ હતી. સમગ્ર વાતાવરણ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક ઝાંખીઓથી રાષ્ટ્રથીમની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું. વિવિધ ધર્મો, સમાજો અને સંસ્થાઓના નાગરિકોએ વિવિધ વેશભૂષા અને બેનરો સાથે ઉપસ્થિત રહી વડાપ્રધાનશ્રીની એક ઝલક જોવા આતુરતા દર્શાવી હતી. વડાપ્રધાનશ્રીના ભાવેણાના આગમનથી સમગ્ર શહેરમાં હરખઘેલું વાતાવરણ છવાઈ ગયું હતું.
અતિથિદેવા વયં હૃદયં સભાજનપાત્રં વિધાય.
બોલો ભારત માતા કી!
समुद्रवसने
ભારત માતા કી!
पर्वतस्तनमण्डले विष्णुपत्नि नमस्ते।
વંદે! વંદે!
पादस्पर्श।
क्षमस्व मे।
વક્રતુંડ મહાકાય.
विष्णुपत्नि नमस्तुभ्यं पादस्पर्शं क्षमस्व मे।
स्वागत है, स्वागत है भाई, स्वागत है। યશસ્વી પ્રધાનમંત્રી અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પધારી રહ્યા છે. ભાવનગરની પાવન ધરા પર નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વાગત છે. સ્વાગત છે ભાઈ, સ્વાગત હે.
સર્વકાર્યે
સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. મોદીજી કા હે. સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. સ્વાગત હે ભાઈ, સ્વાગત હે.
હું બંસરી કુમાર શાહ. આજે આપણા ભાવનગરની ધન્યા ધરા ઉપર જ્યારે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા છે, ત્યારે અમે એનું બહુ ભાવભર્યું સ્વાગત કર્યું છે. અમારી સાથે જૈન સમાજના તમામ અગ્રણીઓ તથા અમારા સાથીદારોએ પણ એમનું સ્વાગત કર્યું છે. નરેન્દ્રભાઈ માટે જે આપણે કહીએ એ ઘણું ઓછું છે. લાગણી ખૂબ છે, પણ શબ્દો નથી અમારી પાસે. બસ મા અંબાના આશીર્વાદ હંમેશા એમના ઉપર સદાય બની રહે તેવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના અને શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા ખૂબ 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 અભિનંદન. અમે આશીર્વાદ જે કાંઈ વડીલો તરફથી કહીએ એટલું ઓછું છે. ભારત માતા કી જય, જય હિન્દ.
મારું નામ અજયભાઈ શાહ છે. અમે અહીંયા મહિલા કોલેજ પાસે રહીએ છીએ. આજ રોજ દેશના લોક લાડીલા વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન ભાવનગરની મુલાકાતે પધાર્યા છે. અમારા દરેક માટે ખૂબ જ ગૌરવની વાત છે. દેશ માટે એણે જે કાંઈ કર્યું છે અને કરી રહ્યા છીએ, એની માટે અમે સમગ્ર ભાવનગરવાસીઓ, દેશવાસીઓની સાથે જ ગર્વ અનુભવીએ છીએ. અને આપણા લોકલાડીલા નેતા આવી જ રીતે દેશને યશસ્વી રીતે આગળ વધારતા રહે અને એની તબિયત પણ સદાય સારી રહે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ત્યારે ભાવનગર પધાર્યા છે આપણા માનનીય વડાપ્રધાન, ત્યારે ભાવનગર માટે ખૂબ જ મોટી મોટી સોગાતો લઈને આવ્યા છીએ. અમે ભાવનગરવાસીઓ અને જૈન સમાજના 18,000 જેટલા લોકો એક સાથે એમનું સ્વાગત કર્યું છે અને એમના દ્વારા જાહેરાતો કરવામાં આવનાર છે જે કાંઈ, તેનાથી ચોક્કસપણે ભાવનગરનો ખૂબ જ વિકાસ થશે એવી અમને આશા છે. જય હિન્દ, જય ભારત. જય ભારત.